ડોક્ટર શૈલેષ સોજિત્રા, રાજકોટ શહેર આચાર્ય સંઘ પ્રમુખ. અમે સૌ જે મિત્રો છીએ એ રાજ્ય આચાર્ય સંઘના સક્રિય સભ્યો છીએ. આજે અમને ગર્વ અને આનંદની લાગણી વ્યક્ત કરવી છે કે ગુજરાત સરકારે એક ચાર બે હજાર પાંચ પહેલાંના કર્મચારીઓને જૂની પેન્શન યોજનાનો લાભ આપ્યો, પણ કેટલાક ટેકનિકલ કારણોસર અમે એવા કર્મચારી છીએ કે એક ચાર બે હજાર પાંચ પહેલાં જાહેરાત આવી ગઈ હતી, પણ ટેકનિકલ કારણોથી નિમણૂક પ્રક્રિયા બાકી હતી, ઇન્ટરવ્યૂ બાકી હતા. આ અમારી માગણી હતી. અમે ગુજરાત સરકાર સમક્ષ રજૂઆત કરી હતી કે ભારત સરકાર અને અન્ય રાજ્યોએ આવી રીતના પરિપત્રો કર્યા છે કે જેમાં જાહેરાત આવી ગઈ હોય તેવા કર્મચારીઓનો પણ જૂની પેન્શન યોજનામાં સમાવેશ કરવો. આ માગણી અમારી રાજ્ય આચાર્ય સંઘને અમે કરી અને અમારા રાજ્ય આચાર્ય સંઘના સક્રિય અધ્યક્ષ એવા જેપી પટેલ સાહેબ, અમારા રાજ્ય આચાર્ય સંઘના પ્રમુખ ભાનુભાઈ પટેલ, અમારા રાજ્ય આચાર્ય સંઘના મહામંત્રી અને સમગ્ર ટીમે અમારી આ જે વાત હતી એ વાતને સરકાર સુધી પહોંચાડી અને સરકારને એ વાતે કન્વિન્સ કરી કે જે એક ચાર બે હજાર પાંચ પહેલા જાહેરાત આવી ગઈ હોય અને ઇન્ટરવ્યુ પ્રક્રિયા બાકી હોય તેમને પણ જૂની પેન્શન યોજના મળવી જોઈએ અને મળવા પાત્ર થાય છે. આજે ગર્વ અને આનંદ એ વાતનો છે કે અમારું રાજ્ય આચાર્ય સંઘનું જે અધિવેશન હતું, મહાકુંભ હતો શિક્ષણનો, એમાં માનનીય કુબેરભાઈ ડિંડોર સાહેબ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે આ વાતને મંચ ઉપરથી પોતાના વક્તવ્યમાં જાહેર કરી કે એક ચાર બે હજાર પાંચ પહેલા જાહેરાત આવી હોય અને ઇન્ટરવ્યુ પ્રક્રિયા ટેકનિકલ કારણોસર બાકી રહી ગઈ હોય તેમને પણ જૂની પેન્શન યોજના આપવામાં આવશે તેવી જાહેરાત કરી. આ તકે મેં રાજ્ય આચાર્ય સંઘના અધ્યક્ષ આદરણીય શ્રી જેપી પટેલ સાહેબ, પ્રમુખ શ્રી ભાનુભાઈ પટેલ, મહામંત્રી શ્રી ભરતભાઈ ચૌધરી, આદરણીય શિક્ષણ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબ અને સમગ્ર રાજ્ય સરકાર, આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, સૌનો અમે આભાર માનીએ છીએ કે અમારી જે માગણી હતી એમને સ્વીકારી અને અમને ન્યાય આપ્યો છે. આ તકે એ વાત પણ હું કરવા માંગુ છું કે શિક્ષણના જ્યારે પણ કોઈ પ્રશ્નો હોય ત્યારે રાજ્યનું શિક્ષણની ચિંતા કરતું એકમાત્ર સંગઠન, શિક્ષણનું સંગઠન રાજ્ય આચાર્ય સંઘ એ હંમેશા અગ્રેસર હોય છે અને આજે અમારા પ્રશ્નમાં પણ અગ્રેસર રહ્યો અને અમને સાથ અને સહકાર આપ્યો. આ તકે અમે સૌ રાજ્યની ટીમના હોદ્દેદારોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. ધન્યવાદ.